નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ગ્રામ પંચાયત ખાતે આજ રોજ વોટર એટીએમ મશીનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના કારણે લોકોને 1 રૂપિયામાં 1 લીટર અને 5 રૂપિયામાં 20 લીટર બોટલનો પાણીનો જગ અને એ પણ પ્યોરિફાયર અને ચિલ્ડ વોટરની સુવિધા પ્રાપ્ત થશે. જેમાં હાલોલના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમાર સહિત હાલોલ સ્થિત સનફાર્મા કંપનીના સીએસઆર વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે જણાવી દઈએ કે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારનાઓની ખાસ ભલામણ અને માર્ગદર્શન હેઠળ હાલોલની સનફાર્મા કંપનીના સીએસઆર મિશન અંતર્ગત આ મશીન ઘોઘંબા ગ્રામ પંચાયતને આપવામાં આવ્યું છે અને એનું જે ઇન્સ્ટોલેશન કહેવાય એ યુનાઇટેડ વે ઓફ બરોડા દ્વારા અત્યાધુનિક ટેકનોલોજી સાથે કરવામાં આવ્યું હતું અને આધુનિક ટેકનોલોજીવાળું વોટર એટીએમ મશીન ઘોઘંબા ખાતે ઊભું કરવામાં આવતા ગ્રામ પંચાયતના સરપંચશ્રી, રાજકીય આગેવાનો અને ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ લોકોએ અને આજુબાજુના લોકોએ તેને વધાવી લીધું હતું. વોટર એટીએમ ઊભું કરવામાં આવતા લોકોએ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. આ વોટર એટીએમ મશીનનો શુભારંભ જયદ્રથસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં સનફાર્મા કંપનીના CSR head Pratik Pandya, United Way of બરોડાના આસિસ્ટન્ટ મેનેજર રીતુ કૌર અટવાલ અને ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ નિલેશભાઈ વરિયા, તાલુકા ભાજપના પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર, પૂર્વ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ સોલંકી, તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, પૂર્વ પ્રમુખ છેલુભાઈ રાઠવા, ડાયાભાઈ સોલંકી, રાજગઢ પીઆઈ બુટિયા મેડમ તેમજ ભરતભાઈ રાઠવા યુવા આગેવાન સહિત અનેક રાજકીય હસ્તીઓ અને ગામના આગેવાનો અને ગ્રામજનો, યુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ મશીનનો શુભારંભ કરવામાં આવતા ઘોઘંબા ગ્રામ પંચાયત અને દરેક લોકો માટે આ સુવિધા આજથી ચાલુ થઈ ગઈ છે, જેની અંદર 5 રૂપિયાનો ટોકન નાખવાથી મશીનની અંદરથી 20 લીટરનો એક જગ ચીલ્ડ અને પ્યોરિફાયર RO પાણી એ ભરી શકાશે, તેમજ 1 રૂપિયાનો ટોકન નાખવાથી, સિક્કો નાખવાથી 1 લીટર પાણીનો બોટલ ભરી શકાશે. આ સુવિધા શરૂ કરવામાં આવી છે. અત્રે જણાવી દઈએ કે ઘોઘંબા ગ્રામ પંચાયતને સમગ્ર ગ્રામ પંચાયતનો જે વિસ્તાર છે તેને cctv કેમેરાથી સજ્જ કરવાની જે મુહિમ ચલાવવામાં આવી હતી, જે વચન આપવામાં આવ્યું હતું, તે પણ એનો આજે ખૂબ જ ખુશી સાથે ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમારની હસ્તે આ cctv કેમેરાના જે પ્રોજેક્ટ છે તેની કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ગ્રામ પંચાયત કચેરી ખાતે. અને તે વખતે ગ્રામ પંચાયતના તમામ સભ્યો પણ હાજર રહ્યા હતા. સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા અને ગ્રામ પંચાયત કમિટીના સભ્યો ગુણવંતસિંહ ગોહિલ, ભીખાભાઈ સોલંકી સહિતના રાજકીય અગ્રણીઓ બધાએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. અને આ જે cctv પ્રોજેક્ટ છે જેના કારણે સમગ્ર ઘોઘંબા નગર જે છે એને cctv થી સજ્જ કરવામાં આવશે અને એના કારણે લોકોની જે જાણકારીમાં અને કોઈ પણ પ્રકારની ઘટના બને છે તો એની અંદર cctv ફૂટેજના કારણે ઘણી બધી તપાસની અંદર પણ સરળતા પડશે, જેના વચન પ્રમાણે ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે હાલના સરપંચ અને બોડી દ્વારા આ પ્રમાણેનું વચન આપવામાં આવ્યું હતું કે ઘોઘંબા ગ્રામ પંચાયતને cctv થી સજ્જ કરીશું, જેનો આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ પણ હાલોલના લોકપ્રિય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે રાખવામાં આવ્યો હતો. ત્યારે સૌ આગેવાનો, ગ્રામજનો, યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામ પંચાયતની કામગીરી પ્રત્યે ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરી હતી. સાથે સાથે ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર અને સન ફાર્મા તેમજ યુનાઇટેડ વે ઓફ બરોડાના જે અધિકારીઓ છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અશ્વિન મકવાણા સાથે DB live news, ઘોઘંબા. પંચાયત ખાતે વોટર એટીએમ મશીન અને cctv કેમેરાનું જે કહી શકાય કે ઉદ્ઘાટન, ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. Water ATM machine Sun Pharma company Halol દ્વારા એના સીએસઆર વિભાગ દ્વારા અહીંયા સેવા આપવામાં આવી છે અને યુનાઇટેડ વે દ્વારા એનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. માનનીય ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબના માર્ગદર્શન અને તેઓના પ્રયાસોથી અને ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચશ્રીના પ્રયાસોથી ઘોઘંબા ગામને આ સુવિધા પ્રાપ્ત થઈ છે. ત્યારે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે સન ફાર્મા સ્યુટિકલ્સ કંપનીના સીએસઆર વિભાગના હેડ પંડ્યા સાહેબ. પંડ્યા સાહેબ, આપણો જે કંપનીનો સીએસઆર વિભાગ છે એ શું શું કામગીરી કરે છે અને અહીંયા ઘોઘંબા ખાતે જે મશીન પૂરું પાડવામાં આવ્યું છે તેની ખાસિયતો શું છે એના વિશે જણાવશો.
સનફાર્મા કંપની દ્વારા હેલ્થ, પછી એજ્યુકેશન, રૂરલ ડેવલપમેન્ટ એવા વિવિધ કામો થાય છે. જેમ કે હેલ્થમાં અમારું હરતું ફરતું દવાખાનું છે, જે અલગ અલગ ગામોમાં જઈને સ્વાસ્થ્યની સુવિધાઓ આપે છે અને ફ્રીમાં મેડિસિન આપે છે, તથા શાળાઓમાં ભૌતિક સુવિધાઓ તથા શૈક્ષણિક સુવિધાઓમાં વધારો કરવા માટે અમે સરકારી શાળાઓને સહાય કરીએ છીએ, તથા સરકારની જે આંગણવાડીઓ છે એનું રિનોવેશન અને એમાં જરૂરી એજ્યુકેશન મટીરિયલ વગેરે અમે પ્રોવાઈડ કરીએ છીએ. સનફાર્મા કંપની દ્વારા આશરે 20 વોટર એટીએમ હાલોલ તાલુકા અને ઘોઘંબામાં કરવામાં આવ્યા છે. વોટર એટીએમ એક એવો લોક ઉપયોગી કાર્ય છે કે જેના દ્વારા લોકોની સ્વાસ્થ્ય પણ સુધરે અને સારું ઠંડુ પાણી પણ મળી રહે, એ ઉદ્દેશ્યથી અમે કરીએ છીએ. આ વોટર એટીએમ દ્વારા 1 રૂપિયામાં 1 લીટર અને 5 રૂપિયામાં 20 લીટર પાણી ગ્રામજનોને મળશે અને આ વોટર એટીએમનું સંપૂર્ણ સંચાલન ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવશે. આ જે પણ પૈસાની આવક થશે ગ્રામ પંચાયતે થશે. ગ્રામ પંચાયત દ્વારા એનું લાઇટ બિલ તથા મેન્ટેનન્સનું જોવામાં આવશે. કંપની દ્વારા 3 વર્ષનું મેન્ટેનન્સ આ પ્રોજેક્ટ અંતર્ગત લેવામાં આવ્યું છે. 3 વર્ષ પછીનું મેન્ટેનન્સ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવશે. આ બધા કાર્યમાં અમને અમારા ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબનો ખૂબ ખૂબ સપોર્ટ મળે છે.
ઘોઘંબામાં આ સાથે સાથે આજે cctv કેમેરાનું જે કામગીરી છે, સમગ્ર ઘોઘંબા ગ્રામ પંચાયતના વિસ્તારને સર્વેલન્સ કેમેરાથી સજ્જ કરવાની એક વચન ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ અને બોડી દ્વારા આપવામાં આવ્યું હતું, જેનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે આપ સાહેબ આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે અને એમએલએ તરીકે આપની ગ્રાન્ટમાંથી પણ આ સહયોગ મળેલો છે, તો શું લાગણી અનુભવો છો?
આજે ઘોઘંબા ગામની આ પવિત્ર ભૂમિ ઉપર આપણા વોટર એટીએમ જે શરૂ કર્યું છે, ઘોઘંબા તાલુકામાં પહેલું વોટર એટીએમ, અને એવી ઘોઘંબા ગામમાં આપણી જરૂરિયાત પ્રમાણે આપણી રાજ્ય સરકાર અને સન ફાર્માસ્યુટિકલના સહયોગથી, યુનાઇટેડ વે અને સન ફાર્માસ્યુટિકલના સહયોગથી અહીંયા વોટર એટીએમ આજે શરૂ કર્યું છે. લગભગ 9.5-10 લાખ રૂપિયા જેટલી માતબર રકમ આપણને સન ફાર્માસ્યુટિકલે આજે અહીંયા આ કામ માટે ફાળવી છે. એની શરૂઆત થઈ ગઈ છે. એટલે પહેલાં તો સન ફાર્માસ્યુટિકલનો હું આભાર માનું છું. અને જે રીતે સન ફાર્માસ્યુટિકલ જન સુખાકારીની કામગીરી કરે છે, હેલ્થની હોય, શિક્ષણની હોય, પાણીની હોય, આ બધી જ કામગીરી આપણા હાલોલ હોય, જાંબુઘોડા હોય, ઘોઘંબા હોય, આ બધા જ વિસ્તારમાં સન ફાર્માસ્યુટિકલે ખૂબ સરસ કામગીરી કરી છે. બીજા ઉદ્યોગો પણ છે, પોલીકેબ ઇન્ડસ્ટ્રીઝ છે, બીજા ઇન્ડસ્ટ્રીઝવાળા છે, એ પણ સરસ કામગીરી સીએસઆર હેઠળ આપણા વિસ્તારમાં કરે છે. જે રીતે તમે વાત કરી cctv કેમેરાની, આપણા ઘોઘંબાની જે જે જરૂરિયાત છે એ જરૂરિયાત આપણા ગામના ઉત્સાહી સરપંચ શ્રી નિલેશભાઈ, એમની આખી ટીમ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ, પૂર્વ પ્રમુખ છેલુભાઈ, સંગઠનના પ્રમુખ નરેન્દ્રભાઈ, પૂર્વ પ્રમુખ ગુણવંતસિંહજી, બધા જ ડાયાભાઈ, બધા આગેવાનો, અમારા ભીખાભાઈ ચેરમેન છે, રમેશભાઈ અમારા પૂર્વ ચેરમેન, એ પાર્ટીના ધ્યાને મૂકે અને એ થકી ઘોઘંબાની જરૂરિયાત પ્રમાણે ઘોઘંબા ગામ હોય કે તાલુકાના બીજા ગામો હોય, એની જે જરૂરિયાત હોય એ પ્રમાણે વિકાસના બધા જ કામો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર અલગ અલગ ગ્રાન્ટો હેઠળ ઘોઘંબાની અંદર કરતી આવી છે. 25 વર્ષ પહેલાંનું ઘોઘંબા કે 25 વર્ષ પહેલાંનું ઘોઘંબા તાલુકાનું કોઈ બી ગામ અને આજનું ઘોઘંબા અને આજનું ગામ આપણે જોઈએ તો ખબર પડે કે જે વિકાસ થયો છે એનો શ્રેય કોઈને જતો હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીની સરકારને જાય છે. અને એ જ પ્રમાણે આપણી જરૂરિયાત હતી કે cctv કેમેરા બી ઘોઘંબામાં લાગે અને એના માટે જે લગભગ 10એક લાખ જેટલી માતબર રકમ આપણી સરકારે આપણી મંજૂર કરી છે, એનો ઉપયોગ આપણા જનસુખાકારી માટે થવાનો છે અને એના માટે બી સરકારનો ખરા હૃદયથી આભાર માનું છું. અને ગ્રામ પંચાયત આપણા સરપંચની જે રજૂઆત હતી એના માટે આટલી મોટી રકમ આપણી સરકારે ફાળવી છે, ત્યારે ગામના સૌનો સહયોગ દર વખતે જે મળતો આવ્યો છે, આ વિકાસના કામો થાય, નિર્વિઘ્ને પૂરા થાય, એની જાળવણી થાય, એ બધામાં ગામના પણ બધાનો સહયોગ મળતો આવ્યો છે. અને આજે જે કામ થયું છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણું વોટર એટીએમ સન ફાર્માસ્યુટિકલે આપ્યું છે, એમનો ખરા હૃદયથી આભાર માનું છું.
પ્રથમ નાગરિક તરીકે અને એક ઉત્સાહી યુવા સરપંચશ્રી તરીકે તમે ઘણા બધા પગલાં લીધા છે અને ઘણા સારા કામો આ ઘોઘંબા ગ્રામ પંચાયતના જે લોકો છે એમની સુખાકારી માટે કર્યા છે. એની અંદર વધારો કરવા જઈ રહ્યા છે ત્યારે વોટર એટીએમ અને આજે જે cctv કેમેરાનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, તમારું સ્વપ્ન પૂરું થઈ રહ્યું છે, જે ગામ લોકોને આપેલું વચન પૂરું થઈ રહ્યું છે, કેવી લાગણી અનુભવે?
ખૂબ જ, કારણ કે આજે એક વચન પૂરું થાય ત્યારે જે લાગણીનો અહેસાસ થાય એ અત્યારે કદાચ આખા દેશના લોકો પણ એ અહેસાસ કરી રહ્યા છે કે આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ એક વચન તાજેતરમાં આપ્યું હતું કે આતંકવાદી જે હુમલા થયા છે એનો બદલો કઈ રીતે લેવાશે, અને અત્યારે છેલ્લા 4 દિવસથી દેશવાસીઓ જોઈ રહ્યા છે અને જે અનુભવી રહ્યા છે ને એ જ અનુભૂતિ અત્યારે આખું ઘોઘંબા ગામ કરી રહ્યું છે કે ઘોઘંબા ગામે જોયેલા તમામ સપનાઓ એક પછી એક પૂરા થઈ રહ્યા છે.
Thank you.
કંપનીના તરફથી આ મશીનનું ડોનેશન કરવામાં આવ્યું છે. આ મશીનથી 1 લીટરમાં 1 રૂપિયામાં 1 લીટર શુદ્ધ પાણી અને 5 રૂપિયામાં 20 લીટરનું શુદ્ધ પાણી મળશે. તમે બધા જાણતા જ હશો કે બહારથી આપણે પાણી લાવીએ તો 20 રૂપિયાનું જગ કે 30 રૂપિયાનું જગ મળે છે. આ મશીન આવ્યા પછી દર દિવસે તમારા 15 રૂપિયાની બચત થશે.